ભાજપ સરકારમાં મંત્રી રહી ચૂકેલા ભરૂચના ખુમાનસિંહ વાંસિયાએ રાજ્યમાંથી દારૂબંધી હટાવી લેવાની માંગ કરી છે. પૂર્વ મંત્રીનું માનવું છે કે ગુજરાતમાં દારૂબંધીના કારણે કેમિકલયુક્ત ખરાબ દારૂ વેચાય છે અને તેનાથી લોકો મરી રહ્યા છે. મહાત્મા ગાંધીના ગુજરાતમાંથી દારૂબંધીને હટાવી લેવાની સત્તાપક્ષ ભાજપ સરકારમાં એક સમયે મંત્રી રહી ચૂકેલા ભરૂચના ખુમાનસિંહ વાંસિયાએ માંગ કરી છે. પૂર્વ શહેરી વિકાસ મંત્રી એવા ખુમાનસિંહ વાંસિયાએ એક નિવેદન આપતા જણાવ્યું હતું કે ગુજરાતમાં 50 કરતાં વધારે વર્ષોથી દારૂબંધી છે, આમ છતાં તેનો કોઈ કડકાઈથી અમલ થતો નથી અને પોલીસના છુપા આશીર્વાદ અને રાજકીય ઇશારે દારૂનો લઘુ ઉદ્યોગ ધમધમી રહ્યો છે. દારૂબંધીના પરિણામે ગુજરાતમાં કેમિકલયુક્ત ખરાબ દારૂ બને છે, જે પીવાથી લોકો મૃત્યુ પામી રહ્યા હોવાનો તેઓએ મત વ્યક્ત કર્યો હતો. આ સાથે જ તેઓએ જણાવ્યું હતું કે દંભી દારૂબંધીના કારણે ખરાબ દારૂ પીવાથી અનેક યુવાનો મોતને ભેટે છે, ત્યારે આવા મૃતક યુવાનોના પત્ની પણ નિસહાય બની જાય છે, જેઓને પણ સરકાર તરફથી જોઈએ એટલી આર્થિક સહાય મળતી નથી. ત્યારે દારૂબંધી હટાવી પીવાવાળા લોકોને સારો દારૂ પીવા મળે એ દિશામાં વિચારવાની તેઓએ માંગ કરી છે.
આ દારૂબંધીથી જો યુવાધન આપણું બરબાદ થતું હોય તો આવી દારૂબંધી આપણા ગુજરાતમાં દંભી દારૂબંધીની કોઈ જરૂર નથી. અને હું એવું કહેવા માગું છું કે સમગ્ર ગુજરાતમાંથી દારૂબંધીને હટાવી દેવી જોઈએ. જો રાષ્ટ્રપિતાનું આ ગુજરાત હોય તો રાષ્ટ્રપિતા તો આખા ભારતના છે. આખા ભારતમાં દારૂબંધી હોવી જોઈએ અથવા ગુજરાતમાંથી પણ દારૂબંધી નહીં હોવી જોઈએ. અને જો તમારે આપણે ગાંધીજીને શ્રદ્ધાંજલિ જ જો આપવી હોય દારૂના નામ ઉપર, તો દારૂબંધી ફક્ત અને ફક્ત ગાંધીજીનો જે મોહલ્લો છે જન્મસ્થાનનો, આખું પોરબંદર પણ નહીં, ગાંધીજીના ફક્ત મોહલ્લા પૂરતી દારૂબંધી રાખવી જોઈએ. આમાં મારું કોઈ પણ જાતનું ગણિત વગર હું સામાજિક સંવેદનાને ધ્યાનમાં રાખીને હું આ મુદ્દા ઉપર વાત કરી રહ્યો છું. અને હું આ મારા મુદ્દામાં એટલા માટે વળગીને ચાલું છું કે બીજા અનેક પત્રકારો હશે કે કટાર લેખકો એવું હશે કહેનારા હશે કે ભાઈ દારૂબંધીથી આપણી ગુજરાતની હજારો કરોડો રૂપિયાની આપણી ઇન્કમ જે છે ટેક્સની એ જતી રહે છે. હું એ ટેક્સને જોવા માગતો નથી. હું એવું કહેવા માગું છું કે દારૂબંધીના કારણે આપણું યુવાધન વેડફાઈ રહ્યું છે, યુવાધન મૃતપાય થઈ રહ્યું છે. તો આ મૃતપાય થતા યુવાધનને બચાવવા માટે દારૂબંધી હટાવી દેવી જોઈએ અને એને જગ્યાએ સારો દારૂ જે પીનારા હશે તે સારો દારૂ પીશે, જે નથી પીવાના એને તો દારૂબંધી હશે કે નહીં હશે તે પણ નથી પીવાના.